સુરતની ઉમરા પોલીસની ટીમે હાઈબ્રીડ ગાંજા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. સુરતની ઉમરા પોલીસની ટીમે એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે, જેમાં બે શખ્સોને હાઈબ્રીડ ગાંજા સાથે ઝડપી પાડવામાં આવ્યા. આ શખ્સો રેન્જ રોવર કારમાં ગાંજાની ડિલિવરી આપતા સમયે પકડાયા. પોલીસે કારમાંથી પંદર લાખ રૂપિયાનો પાંચસો ગ્રામ હાઈબ્રીડ ગાંજો જપ્ત કર્યો. આ ઘટનામાં હાર્દિક પરમાર અને જૈનેશ કથોડિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર, આ શખ્સો ગાંજાની તસ્કરી અને વેચાણમાં સંલગ્ન હતા અને તેઓ હાઈબ્રીડ ગાંજાનું વ્યાપક રીતે વિતરણ કરતા હતા. આ અટકાયતને કારણે શહેરમાં નશાના વપરાશ અને વેપાર પર મોટું આઘાત લાગ્યું છે. ઉમરા પોલીસના કાફલાએ આ કેસની સફળતાપૂર્વક તપાસ કરીને શખ્સોને ઝડપી પાડી મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે.
સર, જે હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે, કોણ છે આરોપી અને કઈ રીતના ઝડપી પાડવામાં આવ્યા?
જી, અ, હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા No Drugs in Surat City campaign ચલાવવામાં આવે છે. તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અ, ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ અ, નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે અ, પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ઉમરાના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં અ, હાર્દિક પરમાર નામનો ઈસમ છે, એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે. તે માહિ તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા અ, તાત્કાલિક અ, પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા અ, રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા પાંચસો પોઈન્ટ બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા. અ, હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર, જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયું, ડભોલી ગામ ખાતે રહે છે અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા, જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી, અશ્વિની કુમાર રોડ પર રહે છે. અ, પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે.
સાહેબ, આ લોકો અ, કેટલા વખતથી ગાંજાનું આ રીતના વેચાણ કરે છે અને ક્યાં આ લોકો લઈ જવાના હતા ત્યારબાદ?
અ, એ બાબતની પૂછપરછ હજુ ચાલુ છે. આરોપીઓના સીડીઆર મંગાવવામાં આવ્યા છે અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, આ બંદેવ છે તે એક છે અશ્વની કુમાર વિસ્તારમાં રહે છે અને બીજો ડભોલી વિસ્તારમાં રહે છે.
સુરતના ઘોડદોડ રોડ સિલેક્ટ કરવાનું કારણ શું? આટલે દૂર.
જનરલી જે આ સેલિંગ કરવાવાળા છે એ પોતાના વિસ્તારમાં ક્યારે પણ ડિલિવરી કરતા નથી. પોતે પકડાઈ ના જાય કે એની ઓળખ થતી ના થાય એના માટે જ્યાં વધારે ભીડભાડ રહેતી હોય કે એવું રહેતું હોય એવી જગ્યા પસંદ કરે છે. અને આ બાબતમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ અને કોને આપવા જવાના હતા એ બાબતની અમારી પૂછપરછ ચાલુ છે.